નમસ્તે મિત્રો, ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે આપણે વાત કરીશું આ વિડીયોની અંદર સીઆરપીસીના મહત્ત્વના પ્રશ્નો કે જે આવનારી એક્ઝામ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે આપના માટે. તો આપને એક વિનંતી છે, જો આપ નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે બેલ આઇકન પર દબાવો. આપણે હમણાં થોડા દિવસો સુધી, જ્યાં સુધી એક્ઝામ છે ત્યાં સુધી સીઆરપીસીના મહત્ત્વના પ્રશ્નો દરરોજ રેગ્યુલર રીતે અપલોડ કરતા રહીશું કે જેથી આપની તૈયારીમાં પણ વધારો થઈ શકે. તો હવે આપણે જોઈશું સીઆરપીસીના મહત્ત્વના પ્રશ્નો. ક્વેશ્ચન, એફઆઈઆરનું પૂરું નામ જણાવો. તો સાચો જવાબ આવશે option B, first information report એ એફઆઈઆરનું પૂરું નામ છે. નેક્સ્ટ, સીઆરપીસીમાં કુલ કેટલી કલમો છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, કુલ 484 કલમ આવેલી છે સીઆરપીસીમાં. સીઆરપીસીનો અમલ ક્યારથી થયો હતો? તો સીઆરપીસીનો અમલ થયો છે 1 એપ્રિલ 1974થી. નેક્સ્ટ ક્વેશ્ચન છે, જો વ્યક્તિ પોતે જ પોતાનો જામીન બનીને મુક્ત થવા ઈચ્છે છે તો તેને શું કહેવાય? તો તેને કહેવાશે જાત મચરકો, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ છે. સીઆરપીસી કયા રાજ્યને લાગુ પડતું નથી? તો જમ્મુ કાશ્મીર, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ છે. નેક્સ્ટ, ફરિયાદ હંમેશા તો ઓપ્શન બી, મેજિસ્ટ્રેટ સમક્ષ જ થાય છે. નેક્સ્ટ, પોલીસ તપાસ શા માટે કરવામાં આવે છે? તો પુરાવા એકત્રિત કરવા માટે, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ છે. પોલીસ સ્ટેશનનો હવાલો સંભાળનાર અધિકારીને કયા નામે ઓળખાય છે? તો ઓપ્શન બી સાચો જવાબ છે, પીએસઓ તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, પોલીસ સ્ટેશનનો ઇન્ચાર્જ અધિકારી એટલે કે પીએસઓ કોણ બની શકે નહીં? તો કોન્સ્ટેબલ, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ છે. પોલીસ સ્ટેશનનો ઇન્ચાર્જ અધિકારી એ કોન્સ્ટેબલ બની શકતો નથી. નેક્સ્ટ, મેટ્રોપોલિટન વિસ્તાર કોણ જાહેર કરે છે? તો જવાબ આવશે ઓપ્શન સી, રાજ્ય સરકાર જાહેર કરે છે મેટ્રોપોલિટન વિસ્તાર. સેશન્સ જજની નિમણૂક કોણ કરે છે? તો જવાબ આવશે ઓપ્શન એ, હાઈકોર્ટ દ્વારા સેશન્સ જજની નિમણૂક કરવામાં આવે છે. નેક્સ્ટ, બાર અદાલતનો ઉલ્લેખ સીઆરપીસીની કઈ કલમમાં કરાયો છે? તો જવાબ આવશે ઓપ્શન એ, કલમ 27માં કરવામાં આવે છે બાર અદાલતનો ઉલ્લેખ.
પબ્લિક પ્રોસિક્યુટરની નિમણૂક કોણ કરે છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, રાજ્ય સરકાર કરે છે પબ્લિક પ્રોસિક્યુટરની નિમણૂક. ક્વેશ્ચન, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની નિમણૂક કોણ કરે છે? તો ઓપ્શન સી સાચો જવાબ છે, રાજ્ય સરકાર. નેક્સ્ટ ક્વેશ્ચન છે, પબ્લિક પ્રોસિક્યુટર બનવા કેટલા વર્ષનો વકીલાતનો અનુભવ હોવો જરૂરી છે? તો 7 વર્ષનો અનુભવ હોવો જરૂરી છે, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ છે. નેક્સ્ટ, પોલીસ સીઆરપીસીની કઈ કલમ અનુસાર વગર વોરંટ ધરપકડ કરી શકે છે? તો આવશે કલમ 41, એટલે કે ઓપ્શન બી સાચો જવાબ છે. નેક્સ્ટ, પોલીસ કંટ્રોલ રૂમનો ઉલ્લેખ સીઆરપીસીની કઈ કલમમાં કરવામાં આવેલો છે? તો ઓપ્શન સી સાચો જવાબ છે, કલમ 41 સીમાં કરવામાં આવેલો છે પોલીસ કંટ્રોલ રૂમનો ઉલ્લેખ. આરોપીની ઝડતી સીઆરપીસીની કઈ કલમ દ્વારા લેવાય છે? તો કલમ 51, એટલે કે ઓપ્શન બી સાચો જવાબ છે. નેક્સ્ટ, સીઆરપીસીનું કયું પ્રકરણ ચેપ્ટર કેસ તરીકે ઓળખાય છે? તો આવશે પ્રકરણ 8, એટલે કે ઓપ્શન બી સાચો જવાબ છે. સીઆરપીસીનું પ્રકરણ 8 એ ચેપ્ટર કેસ તરીકે ઓળખાય છે. નેક્સ્ટ, ભરણ પોષણનો ઉલ્લેખ સીઆરપીસીની કઈ કલમમાં થયેલો છે? તો કલમ 125, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ છે. ક્વેશ્ચન, કર્ફ્યુ સીઆરપીસીની કઈ કલમ હેઠળ લાગે છે? તો ઓપ્શન ડી, એટલે કે કલમ 144 હેઠળ કર્ફ્યુ લાગે છે. નેક્સ્ટ, પોલીસ અધિકાર બહારના ગુનાની નોંધ શેમાં થાય છે? તો જવાબ આવશે ઓપ્શન એ, એનસી રજિસ્ટર. કબૂલાત કોની સમક્ષ માન્ય ગણાય છે? તો જવાબ આવશે ઓપ્શન એ, મેજિસ્ટ્રેટ સમક્ષ માન્ય ગણાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, રિમાન્ડ સીઆરપીસીની કઈ કલમ અંતર્ગત મળે છે? તો કલમ 167, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ છે. રિમાન્ડ વધુમાં વધુ કેટલા દિવસ મંજૂર થાય છે? તો ઓપ્શન ડી, 15 દિવસ સુધી મંજૂર થાય છે. બળાત્કારની તપાસ વધુમાં વધુ કેટલા મહિનામાં પૂર્ણ કરવી પડે છે? ઓપ્શન બી સાચો જવાબ આવશે, 3 મહિનામાં પૂરી કરવી પડે છે. તાજના સાક્ષીને સીઆરપીસીની કઈ કલમ અંતર્ગત માફી આપવામાં આવે છે? તો કલમ 306 મુજબ, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ છે. નેક્સ્ટ, આગોતરા જામીનનો ઉલ્લેખ સીઆરપીસીની કઈ કલમમાં થયો છે? તો ઓપ્શન એ આવશે, કલમ 438માં.
નેક્સ્ટ, સીઆરપીસીની કઈ કલમમાં વ્યાખ્યાઓ દર્શાવેલ છે? ઓપ્શન બી સાચો જવાબ છે, કલમ નંબર 2માં. નેક્સ્ટ, ગામનું કામ કરનાર અધિકારીમાં કોનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે સરપંચ, પંચાયત સભ્ય, તલાટી, એટલે કે ઉપરના તમામ. રીઢા ગુનેગારો પાસે સારા વર્તનની જામીનગીરી કોણ લઈ શકે? તો એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ છે. મિલકતની જપ્તી બાદ કેટલા સમયમાં દાવો કરી શકાય છે? તો ઓપ્શન બી સાચો જવાબ છે, 6 મહિનામાં દાવો કરી શકાય છે. ધરપકડની રીત સીઆરપીસીની કઈ કલમમાં આપેલી છે? કલમ 46માં, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ છે. સીઆરપીસીનો કાયદો કોના દ્વારા ઘડવામાં આવ્યો હતો? તો ભારતીય સંસદ, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ છે. કેટલા દિવસ સુધી ચાર્જશીટ કોર્ટમાં રજૂ ન થાય તો આરોપીને જામીન ઉપર છૂટવાનો હક મળી જાય છે? તો જવાબ આવશે ઓપ્શન સી, 90 દિવસ સુધી. ગેરકાયદેસર મંડળીને વિખેરાઈ જવાનો આદેશ કોણ આપી શકે છે? તો જવાબ આવશે પીએસઆઈ કે ઉપરી અધિકારી, એટલે કે ઓપ્શન બી સાચો જવાબ છે. સીઆરપીસીનું પ્રકરણ 8, 9 અને 11 કયા રાજ્યને લાગુ પડતું નથી? તો ઓપ્શન ડી, નાગાલેન્ડ રાજ્યને લાગુ પડતું નથી. સીઆરપીસીનું પ્રકરણ 8, 9 અને 11. કેટલાથી વસ્તી વધુ હોય તો મેટ્રોપોલિટન વિસ્તાર કહેવામાં આવે છે? તો 10 લાખથી વધુ વસ્તી હોય તેવા વિસ્તારને મેટ્રોપોલિટન વિસ્તાર કહેવામાં આવશે. આરોપીને પોતાની પસંદગીનો વકીલ મેળવવાનો અધિકાર સીઆરપીસીની કઈ કલમ મુજબ મળે છે? તો આવશે કલમ 41 ડી, એટલે કે ઓપ્શન બી સાચો જવાબ છે. નેક્સ્ટ, ખાનગી વ્યક્તિને ધરપકડ કરવાનો અધિકાર સીઆરપીસીની કઈ કલમમાં છે? તો કલમ 43, એટલે કે ઓપ્શન ડી સાચો જવાબ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, વગર વોરંટે ધરપકડ થયેલ વ્યક્તિને કેટલા કલાકથી વધુ સમય અટકાયતમાં રાખી શકાય નહીં? તો જવાબ આવશે 24 કલાક, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ છે. વગર વોરંટે ધરપકડ થયેલ વ્યક્તિને 24 કલાકથી વધુ સમય અટકાયતમાં રાખી શકાતા નથી. પબ્લિક પ્રોસિક્યુટરની વ્યાખ્યા સીઆરપીસીની કઈ કલમમાં છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, કલમ 2 યુમાં આપવામાં આવેલી છે પબ્લિક પ્રોસિક્યુટરની વ્યાખ્યા.
નેક્સ્ટ, સેશન્સ કોર્ટ અંગેની જોગવાઈ સીઆરપીસીની કઈ કલમમાં કરવામાં આવેલી છે? તો જવાબ આવશે ઓપ્શન એ, કલમ 9. સેશન્સ કોર્ટ અંગેની જોગવાઈ સીઆરપીસીની કલમ 9માં કરવામાં આવેલી છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ફરાર વ્યક્તિ કેટલા દિવસથી હાજર ન થાય તો તેના વિરુદ્ધ હાજર થવા ફરમાવતું લેખિત જાહેરનામું બહાર પાડી શકાય છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, 30 દિવસ સુધી. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો અને હમણાં થોડા દિવસો સુધી આવા જ અન્ય વિડીયો પણ હું દરરોજ અપલોડ કરવાનો છું. તો આપને એક વિનંતી છે, જો આપ નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવજો. અને હવે જોઈએ આપના માટે ક્વેશ્ચન, વગર વોરંટે ધરપકડ થયેલ વ્યક્તિને કેટલા કલાકથી વધુ સમય અટકાયતમાં રાખી શકાય નહીં? તો મિત્રો, આપને એક રિક્વેસ્ટ છે કે આ પ્રશ્નનો જવાબ આપ કોમેન્ટ બોક્સમાં જણાવશો. ફરી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, thank you.